સાબરકાંઠા જિલ્લામાં પણ સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે. અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે પર પાણી ભરાયું. વરસાદને લઈને નેશનલ હાઈવે પર પાણી ભરાયા. હિંમતનગરમાં સહકારી જીન ચાર રસ્તા પર પાણી પાણી થઈ ગયા છે. હાઈવેના નવીનીકરણને લઈને પાણી ભરાવાની સમસ્યા અહીંયા ઉદ્ભવી છે. પાણી નિકાલના અભાવે વાહન ચાલકો પરેશાન થયા. જલ્દી પુલ બને તેવી વાહન ચાલકોની માંગ. તો સાબરકાંઠા જિલ્લામાં જે સહકારી જીન વિસ્તાર છે ત્યાં હાલમાં જે પુલ બનાવવાની કામગીરી જે ચાલી રહી છે, જેના કારણે ત્યાં પાણી ભરાયેલા છે. રોડ રસ્તા પાણી પાણી થઈ ગયા છે. વાહન ચાલકો જલ્દી જ આ પુલ બને તેવી માંગ કરી રહ્યા છે. અહીંયા પાણી નિકાલનો અભાવ છે, જેના કારણે પાણી ઓસરી નથી રહ્યા. સાબરકાંઠાના હિંમતનગરમાં જે અમદાવાદથી ઉદયપુરનો જે આખો હાઈવે છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા.